જય શ્રી કૃષ્ણ બધાને, રાધે રાધે, જય શ્રી રામ, હર હર મહાદેવ. આપણે એક સુંદર મજાનું ભજન લઈએ. માટીના પૂતળા તને શેનું અભિમાન છે? માટીના પૂતળા તને શેનું અભિમાન છે? શેનું અભિમાન છે તને, શેનું ગુમાન છે? શેનું અભિમાન છે ને શેનું ગુમાન છે? માટીના પૂતળા તને શેનું અભિમાન છે? બાળપણ ગયું ને તારી જુવાની પણ જાય છે. માથાના વાળ તારા ધોળા થઈ જાય છે. માથાના વાળ તારા ધોળા થઈ જાય છે. માટીના પૂતળા તને શેનું અભિમાન છે? ભક્તિ જ તારી સાથે રે આવશે, પાપને પુણ્ય તારું અહીં રહી જાય છે. માયા તને ખાડામાં નાખશે, જમ આવીને તારા જીવને ગભરાવશે, જમ આવીને તારા જીવને ગભરાવશે. માટીના પૂતળા તને શેનું અભિમાન છે? લીલુડા વાસની તારી પાલખી બાંધશે, લીલુડા વાસની પાલખી રે બાંધશે. પાલખીએ ચાર ચાર શ્રીફળ બાંધશે, પાલખીએ ચાર ચાર શ્રીફળ બાંધશે. માટીના પૂતળા તને શેનું અભિમાન છે? પહેલો વિસામો તારા ઘરમાં હી થાય છે, પહેલો વિસામો તારો ઘરમાં હી થાય છે. બીજો વિસામો તારા ઉમરાની બાર છે, બીજો વિસામો તારા ઉમરાની બાર છે. ત્રીજો વિસારો તારા ગામની ગોદર છે, ત્રીજો વિસામો તારા ગામની ગોદર છે. ચોથો વિસામો તારો શમશાન ઘાટ છે, ચોથો વિસામો તારો શમશાન ઘાટ છે. માટીના પૂતળા તને શેનું અભિમાન છે? માટીના પૂતળા તને શેનું અભિમાન છે? સંતો સમજાવે તો સમજી લે જીવડા, સંતો સમજાવે તો સમજી લે જીવડા. હરી ભજી લે બાજી તારી હાથ છે, હરી ભજી લે બાજી તારી હાથ છે. માટીના પૂતળા તને શેનું અભિમાન છે? માટીના પૂતળા તને શેનું અભિમાન છે? શેનું અભિમાન છે ને શેનું ગુમાન છે? શેનું અભિમાન છે ને શેનું ગુમાન છે? રાધે રાધે બધાને, રામ રામ પ્રભુ, જય શ્રી રામ, હર હર મહાદેવ, રાધે રાધે.